નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણી નજીક આવી ગઈ છે. તારીખ 7/5/2024ના રોજ આ ચૂંટણી યોજાશે, ત્યારે અમારી ત્રીજી અને છેલ્લી તાલીમ એઝ એ પોલિંગ સ્ટાફ તરીકે પૂર્ણ થઈ ગઈ છે, જે આજે જ હતી. મારે હતો માણાવદરનો વિધાનસભા વિસ્તાર. તો કેવી રહી તાલીમ અને શું નવું આયોજન કરવામાં આવ્યું માણાવદર વિધાનસભા દ્વારા, તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો આજનો વિડીયો શરૂ કરીએ. હું ચૂંટણી પંચને એ વિનંતી કરીશ કે હજી પણ એવો સ્પષ્ટીકરણ કરતા વિડીયોઝ અને ડોક્યુમેન્ટેશન તાલીમ દરમિયાન શિક્ષકોને કે કર્મચારીઓને આપે, કે જેથી કરીને તમામ કર્મચારીઓ છે જે ચૂંટણી ફરજ ઉપર જવાના છે તેને ક્લેરિફિકેશન રહે અને ચિંતામાંથી મુક્ત રહે. કે મિત્રો, આ વાક્ય મેં બોલ્યું હતું આના પહેલાંના વિડીયોઝમાં કે જો આમાં આ રીતે આયોજન કરવામાં આવે તો ચૂંટણી સ્ટાફને સરળતા રહે, પરંતુ ખરેખર આ વખતે માણાવદર વિધાનસભાએ જે આયોજન કર્યું છે તેની વાત કરું તો દરેક 10 બૂથ માટે એક મંડપ રાખવામાં આવ્યો છે રિસીવિંગ અને ડિસ્પેચિંગ માટે. સાથે સાથે એક જ સ્થળે, એટલે કે એક જ મંડપ ઉપર 10એ 10 બૂથ છે તેમને બીયુ, સીયુ, વીવીપેટ અને તમામ ડોક્યુમેન્ટેશન મળી રહેશે અને સાથે સાથે તમામ ડોક્યુમેન્ટેશન જરૂરી છે તે બધા અને બીયુ, સીયુ, વીવીપેટ તમામ એક જ સ્થળે ફક્ત 10 બૂથ વચ્ચે જે એક મંડપ છે ત્યાં જ તેને આપવાના થશે જ્યારે રિસીવિંગ કરવામાં આવશે ત્યારે. તો મિત્રો, આ એક સારી બાબત કહી શકાય કે એક મંડપમાં 10 બૂથનું જ સંચાલન કરવામાં આવશે. અને સાથે સાથે વાત કરું તો આ વખતે જે પુસ્તિકા છે તે આપવામાં આવી છે, નહીંતર અલગ અલગ ફોર્મ્સ આપવામાં આવતા, વૈધાનિક, બિનવૈધાનિક તે રીતે ફોર્મ્સને સાચવવા પડતા હતા, પરંતુ હવે એક પુસ્તિકા જ આપવામાં આવી છે, જેના લીધે જે કામ છે તે સરળ થશે. જે પણ ફોર્મ જરૂરી છે તે ફોર્મ તેમાંથી ફાડી અને તેનો ઉપયોગ કરવાનો રહેશે. હવે મિત્રો, ત્યાં જે એક મંડપ છે તેમાં 3 ટેબલ રાખવામાં આવશે. ત્રણેય ટેબલમાં એક ટેબલ ઉપર બીયુ, સીયુ, વીવીપેટ અને તેની સાથે આપવામાં આવતા ડોક્યુમેન્ટ હશે. બીજા અને ત્રીજા ટેબલ ઉપર જે બીજા જે અન્ય કાગળો છે, જે લિસ્ટ આપવામાં આવશે તે તમારી સામે અહીં આવી રહ્યું હશે. તે લિસ્ટ આપવા તે પ્રમાણે ગોઠવણી કરી અને કવર્સ આપવામાં આવશે, જેમાં જે કવર, હવે મિત્રો આપણે કવર્સની વાત કરી લઈએ તો ટોટલ 6 કવર આપવાના થશે. તેમાં પહેલું કવર છે એ ઈવીએમ પેપર્સ હશે, જેને બીયુ, સીયુ અને વીવીપેટ સાથે આપવાનું થશે. કવર નંબર 2 હશે એ ચકાસણી દસ્તાવેજો હશે. કવર નંબર 3 વૈધાનિક કવરો, કવર નંબર 4 બિન વૈધાનિક કવરો, કવર નંબર 5 હેન્ડબુક સૂચના અને કવર નંબર 6 હશે અન્ય મતદાનની સામગ્રી. એટલે 1થી 4 કવર છે એક જ સ્થળે એક જ મંડપમાં દેવાના થશે અને 5 અને 6 નંબરનું જે વધારાના જે અન્ય સામગ્રી છે તેને અન્ય ટેબલ ઉપર આપવાનું થશે. એટલે એક સુચારુ આયોજન માણાવદર વિધાનસભા દ્વારા કરવામાં આવેલું છે, તે ખૂબ સરાહનીય કહી શકાય, જેનાથી ટાઈમ અને સમય બચી જશે તેવું કહેવામાં આવ્યું છે.
ચૂંટણી કેવી રહે છે તે તો હું તેના પછી video બનાવીશ જ કે કેવી રહી અને કેવો અનુભવ રહ્યો ચૂંટણીનો. પરંતુ જે આયોજનની દ્રષ્ટિએ જોઈએ, જે સુચારુ આયોજન છે તે કરવામાં આવેલું છે. તમામ જે મતદાન અધિકારીઓ છે, જે પોલિંગ સ્ટાફ છે તેને જે પીડીએફ આપવામાં આવી છે તેમાં તેનો જે સરકારી હાઈસ્કૂલનો જે નકશો છે તેની સહિત તમામ માહિતી આપી દેવામાં આવી છે કે કઈ રીતે એ ટોટલ તમે જોઈ શકો છો કે 28 છે એ આમાં મંડપ આપવામાં આવશે ટોટલ બૂથ માટે. તો આ વસ્તુ છે એ સારી કહી શકાય. જમવાનું કેવું રહ્યું, કેવું વ્યવસ્થા રહી, આવવા જવાનું કેવું રહ્યું, ત્યાં કઈ રીતની આયોજનની જરૂર પડી અને શું કોઈ અડચણ પડી કે નહીં, તે તમામ માહિતી નેક્સ્ટ વિડીયોમાં જરૂર કહીશ કે જ્યારે ચૂંટણી પૂરી થઈ જશે. તો મિત્રો, આજનો video હતો એ આ અપડેટને તો આજની ચૂંટણીને તો આજની જે ચૂંટણી હતી એમાં આ તમામ માહિતી આપવામાં આવી. તમામ જે આયોજન છે 2 દિવસનું તે કહેવામાં આવ્યું કે ચૂંટણી પહેલાં શું કરવું, ચૂંટણી પછી શું કરવું, કઈ રીતે રિસીવિંગ ડિસ્પેચિંગ કરવાનું છે, કેટલી સરળતા કરવામાં આવી છે પોલિંગ સ્ટાફ માટે, તે તમામ વાત આજે ચૂંટણીમાં કરવામાં આવી. અને સાથે સાથે બસ બીજું કંઈ નહીં, ક્લાસરૂમ એ જે જનરલ સેશન હતું તેમાં આ રીતની વાત છે કરવામાં આવી. સરસ મજાના જે કવરો સાથે સમજાવવામાં આવ્યું, તમે જોઈ શકો છો કવરોને બતાવવામાં આવ્યા હતા અને દરેક કવરની પીડીએફમાં નોંધ કરવામાં આવી હતી. તે રીતે તમામ જે વિધાનસભાના પોલિંગ સ્ટાફ છે તેને સમજાવવામાં આવ્યું હતું અને ક્લાસરૂમમાં ફરીથી ઈવીએમનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું હતું કે કઈ રીતે એનું જોડાણ કરવુંથી માંડી તમામ. ત્યારબાદ જે I card હતું તેમાં જે સહી સિક્કાની જરૂર હતી તે કરવામાં આવી અને આ રીતે આજની જે કાર્યવાહી છે કે જે મિટિંગ હતી તે પૂર્ણ કરવામાં આવી. તો મિત્રો, આજનો video હતો એ અપડેટને તો video કેવો લાગ્યો જરૂર કહેજો. video ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.